ફાઈનલી મિત્રો આપણે પહોંચી ગયા રાજકોટ ને જો સ્કોર્પિયો રાખી દીધો સાઈડમાં અને આવી ગયા મારુતિ સુઝુકીમાં.
તો ફાઇનલી મિત્રો જમવાનું આવી ગયું છે અને જો બધા લોકોએ જમવાનું ચાલુ કરી દીધું છે.
મિત્રો જમીન આપણે આવી ગયા હતા રિલાયન્સ મોલમાં. તો hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે મારા પાંગા જેવા વ્લોગમાં. તો મિત્રો આજે આપણે જવાનું છે રાજકોટ, કારણ કે એક એક્ટિવા લેવાનું છે, એટલે વિશાલભાઈનું એક્ટિવા લેવા જવાનું. તો અત્યારે આપણે જવાનું એમના ઘરે અને ત્યાંથી સ્કોર્પિયો લઈને જવાનું છે રાજકોટ. તો ચાલો ફટાફટ આપણે તેમના ઘરે જ આવી, કારણ કે ઓલરેડી મોડું થઈ ગયું છે. તો ચાલો અત્યારે ફટાફટ આપણે એમના ઘરે જ આવી અને પછી જ આવી રાજકોટ. તો મિત્રો પહોંચી ગયા આપણે વિશાલભાઈના ઘરે. જો વિશાલભાઈનું ઘર કંઈક આવી રીતે ને આ એમનો સ્કોર્પિયો છે અને એ અત્યારે બહાર કાઢે ને જો કાજલભાઈ આટે એક્ટિવા લેવા જવાનું છે. તો ચાલો મિત્રો અત્યારે ફટાફટ આપણે જાવી રાજકોટ, કારણ કે બહુ થોડુંક મોડું થઈ ગયું. તો જો ચાલુ કરી દીધું છે. મિત્રો સ્કોર્પિયોમાં આપણે બે ગયા ને જો વિશાલભાઈએ કરી દીધું ડ્રાઇવિંગ કરવાનું ચાલુ, અને જો આ બાજુ એમને કંઈક પપ્પા છે. તો ચાલો મિત્રો ફટાફટ આપણે જાવી રાજકોટ ને, કારણ કે થોડું ઘણું મોડું થઈ ગયું. તો ચાલો ફટાફટ હવે જઈએ આપણે રાજકોટ. મિત્રો ચોટીલા જતા વચમાં આવી હતી એક ખોડિયાર હોટલ, તો આપણે અહીંયા પીવાની છે ચા. તો આ બધા ચા પીવા જાય અને જો અહીંયા સ્કોર્પિયો રાખી દીધો સાઈડમાં, અને કિશનભાઈ અને વિશાલભાઈ બે એક પાછળ એક વ્યક્તિ આવે તેમની વાટે અને બાકીના જે ચા પીવા. અને મિત્રો આપણે ચા પીતા નહીં એટલે આપણે તો નથી જવાનું. જો એવડા છે ને હવે ચા પીવા જવાના છે, તો ચાલો એવડા ચા પીને આવે પછી આપણે રાજકોટ જઈ અને એક્સયુવી આપણે એટલે કે એક્ટિવા લઈ આવી. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા રાજકોટ ને જો સ્કોર્પિયો રાખી દીધો સાઈડમાં અને આવી ગયા મારુતિ સુઝુકીમાં, કારણ કે આપણે લેવાનું છે એક્ટિવા ભાભી હતા. તો ચાલો અંદર જઈએ અને એક્ટિવા બુકિંગ ને બધું થઈ ગયું છે. જો આ છે આપણું એક્ટિવા, જોઈ લો એક્ટિવા કેવું લાગ્યું કમેન્ટ કરી નાખજો. ચાલો હવે આપણે પછી મળીએ. ફાઇનલી મિત્રો હે ને આપણે એક્સેસને જ્યાં શોરૂમ હતી ત્યાં મૂકીને વી આયા અને અત્યારે આવ્યા હતા જમવા. જો આપણે સહજાનંદમાં જમવા આવ્યા હતા, તો અત્યારે જમવા જવાનું. તો ચાલો ફટાફટ અત્યારે જમતા આવી થોડું, કારણ કે ભૂખે બહુ લાગી.
તો ફાઇનલી મિત્રો જમવાનું આવી ગયું છે અને જો બધા લોકોએ જમવાનું ચાલુ કરી દીધું છે. રાજદીપભાઈ બહાટી બોલાવી દીધી. જો કિશનભાઈ ઓછું ખાઈજે હો મારો ભાઈ.
એક જ રોટલી ખાવાની.
તો ચાલો મિત્રો, આવી ગયું છે તો ચાલુ કરી દે. જો કાજલ એમને ચાલુ કરી દીધું છે.
10 રોટલી ખાઈ ગયા.
10 રોટલી? ઓહો હા.
10 રોટલી. તો ફાઇનલી મિત્રો જમીન આપણે વીઆઈ હે બહાર અને તમે બહારથી લોક જોઈ શકો છો કાંઈક આવી રીતના છે જો. તો ચાલો મિત્રો હવે આપણે પાછા એક્સ જ્યાં છે અહીંયા જવાનું છે, કારણ કે ત્યાં મૂકીને આવ્યા હતા ને આપણે અત્યારે જમવા આવ્યા હતા. તો ચાલો ફટાફટ હવે ત્યાં જ આવીએ. તો મિત્રો જમીન આપણે આવી ગયા હતા રિલાયન્સ મોલમાં. જો પ્રિન્સુભાઈ આમ જો, જો આ બાજુ કાંઈક આવી રીતના છે, તમે જોઈ શકો. પિંચુ. તો તમે જોઈ શકો મિત્રો કાંઈક રાજકોટમાં રિલાયન્સનો મોલ કાંઈક આવી રીતના છે. જો સામે બધી ટીવી છે, તમારે જે કંપનીની લેવી હોય. આ બાજુ છે સોનીની, ઓલી બાજુની એલજી, પછી ઓલી બાજુ છે સેમસંગ. અહીંયા મિત્રો તમારે જે પણ લેવું ને એ બધું મળી શકે રિલાયન્સ મોલ એટલે રાજકોટ. ફાઈનલી મિત્રો આપણે પહોંચી ગયા ચોટીલા અને એક્ટિવા જો આપણે લઈ લીધું છે અને કંઈક આવી રીતના હાથ પાર ચડાવી દીધો. અને એક્ટિવા હવે આપણે હાંકવાનું, કારણ કે વિશાલભાઈ સ્કોર્પિયો હાંકે અને એ ગયા છે ઓલા કિશનભાઈને મૂકવા. તો ચાલો ફટાફટ હવે આપણે એક્ટિવા લઈને નવાગામ પહોંચી, કારણ કે હજી 25 કિલોમીટર સેટું છે. તો જો અહીં પડ્યું એક્ટિવા, તો ચાલો ફટાફટ આપણે નવાગામ મળીએ. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે મઢે અને જો એક્સેસ રાખી દીધું છે સાઈડમાં અને આ બાજુ છે આપણા કુળદેવી. જો ચાલો આપણે તમને અંદર દર્શન કરાવી. જો આ આપણે બાજુ છે ચાઉનમાં અને આ બાજુ છે વીરબીમાં. અને મિત્રો આપણે કાંઈ પણ વસ્તુ નવી લાવીએ એટલે પહેલાં જ મઢે લાવવી પડે, એટલે અમે પણ એક્ટિવાને છે ને મઢે લાવ્યા ને એને જો અહીં મૂકી દીધું. અને આ બાજુ છે મેલડીમાં. તો જો અત્યારે અંદર આ બાજુ છે ને વિશાલભાઈની હવન કરે છે. કેવું લાગે વિશાલભાઈ એક્ટિવા?
એક નંબર ભાઈ.